હરીશભાઈ નું પ્રેમ કરે છે આવડા.
જય રામ જય રામ જય રામ જય જય રામ.
આવ ભાવેશભાઈ આવો.
ફાઇનલ મિત્રો, તમે જોઈ રહ્યા છો કે રાકેશભાઈ જય શ્રી રામ લખે છે.
જય શ્રી રામ મિત્રો, આપણે રંગોલી દોરીએ છીએ, તમે જોઈ રહ્યા
રાકેશભાઈ
કેમ છો મિત્રો, બધા મજામાં છે? તો આપણે આવી ગયા છે નવો બ્લોગ લઈને. R.a.s Vlog.22માં બધાનું સ્વાગત છે મિત્રો. તો આજે છે 22 જાન્યુઆરી, બધાને ખબર હશે કે શું છે, એટલે આપણે તૈયારી કરવાની છે મિત્રો. આપણે રંગોલી કરવાની છે અને દીવા પણ જલાવવાના છે અને પ્રાર્થના પણ કરવાની છે મિત્રો. તો આજે તમને વિશ કરી દઉં મિત્રો, તો આપકો ઓર આપકે પરિવાર કો મેરી તરફ સે રામ જન્મભૂમિ ઉત્સવ કી શુભકામનાએં મિત્રો. તો તમે પણ ઘરે ઘરે તે દીવા અને તૈયારી કરજો અને રંગોલી પણ કરતા હશે. તો મિત્રો બહાર જઈએ અને શું છે, અત્યારે આપણે બેનને બધા શું કહેવાય કે રંગોલીની તૈયારી કરી છે મિત્રો. તો હવે આપણે જઈએ અને હું પણ થોડુંક કામ કરવા લાગુ, કેમ કે આપણે હજી દીવા કરવાના છે. તો મળીએ આગળ વ્લોગમાં. અને તમે અમારા ચેનલ ઉપર નવા હોય તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. છત ઉપર જઈએ, કેવું લોકેશન છે પહેલાં દેખાડું અને પછી આપણે શું કહેવાય કે 11 વાગી જાય એટલે 11 વાગ્યાનું મુહૂર્ત છે. બધાને અલગ અલગ મુહૂર્ત હોય, તમારે કહેવાનું કે કેટલા વાગ્યાનું મુહૂર્ત હોય તો અમને પણ ખબર ના હોય. તો મિત્રો હવે મળીએ આગળ વ્લોગમાં. તો હું ધાબા ઉપર જાઉં છું મિત્રો, જોવા અત્યારે શું શું છે અને શું શું નહીં ને. અત્યારે ગામ તો બધું સુમસાન પડ્યું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ત્યારે કાંઈ છે નહીં. ધાબા ઉપર આવી ગયા છે આપણે, જોઈ લો તમે પણ. આપણું ગામ છે અને આ અમે દેખાય છે કે બાપા સીતારામનું મંદિર છે. તો આપણે ત્યાં જઈએ, અહીંયા દર્શન વર્શન કરી લઈએ. કેમ લાગે નીચે જઈએ સવાર સવારમાં. ના પણ હનુમાન દાદાની મૂર્તિ છે એટલે દર્શન કરવા ત્યાં જવું જરૂરી છે. નાના નાના છોકરા બેઠા છો ભાઈ મિત્રો, બાપા સીતારામનું મંદિર છે, કેમ કે અત્યારે આપણે સવાર સવારમાં દર્શન કરવા જરૂરી છે. દર્શન કરી લો તમે પણ બાપા સીતારામના. અહીંયા પણ કોઈ રંગોલી કરી છે ભાઈ, આ જો બજરંગબલી. તમે દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. મળીએ આગળ. ફાઇનલ મિત્રો પાર્થ અને રોક ને આવી ગયા છે, તમે જોઈ રહ્યા છો. હવે હેલ્પેશને કોલ કરે છે, આવે તો ઠીક છે, નકર આપણે હવે બધું તૈયાર કરવાનું છે મિત્રો. અને મુહૂર્ત ચાલુ થઈ ગયું છે, 11 પણ વાગી જશે. તો હવે 11 વાગ્યાનું મુહૂર્ત છે, 2 વાગ્યા સુધીનું, તો ત્યાં સુધી આપણે કામ કરવાનું છે મિત્રો. અને આ ઘરમાં તમે જોઈ રહ્યા છો, અહીંયા શું કહેવાય પાઇપ ને બધું કર્યું છે અહીંયા સરખું. તો મિત્રો મળીએ આપણે આગળ વ્લોગમાં, તમે પણ કન્ટિન્યુ રહેજો. અત્યારે રંગોલી કરી નાખીએ, પહેલા ગોતી લઈએ કેવી કરવી છે. કેમ લાગે પ્રાણ?
હાલો, પેલા રંગોલી તો ગોતો, પછી અહીંયા આપણે અહીંયા આવો મિત્રો,
ક્યાં કરવાની છે? અહીંયા સાફ સફાઈ કરવાની છે.
અહીંયા જો અહીંયા રાકેશભાઈ આગળ પોતું મારશે ને આપણે રંગોલી બનાવવાની છે. જય શ્રી રામ.
તમે તો મારે પોતું મારવાનું છે મિત્રો, જય શ્રી રામ લખવાનું છે. તો મળીએ આપણે આગળ.
ફાઇનલી મિત્રો, અમે આવી રહ્યા છે રાકેશભાઈની ઘરે ને રાકેશભાઈની ઘરે આપણે આ રામ ભગવાન છે તેને આપણે પૂજા કરવાની છે. અને રાકેશભાઈ તો અહીંયા જો રાકેશભાઈ રંગોલી બનાવે છે ને આપણે રંગોલીનો વિડીયો લેવાનો છે. ફાઇનલી મિત્રો, તમે જોઈ રહ્યા છો કે રાકેશભાઈ જય શ્રી રામ લખે છે.
જય શ્રી રામ. મિત્રો, આપણે રંગોલી દોરીએ છીએ, તમે જોઈ રહ્યા છો અત્યારે.
રાકેશભાઈ, આ રંગોલી કેમ બનાવો છો?
દોરવી તો પડે ને, આજે આપણે શું કહેવાય રામ ઉત્સવ છે ને આપણે.
તો આપણે પૂજા કરવાની છે કે નહીં?
આજે આ રંગોલી દોરે છે એટલે આરતી કરી નાખીએ. ઉડે છે એટલે આમ બધું ભેગું થઈ જાય.
આ રંગોલી કેવી છે જોઈ લો.
મિત્રો, કોમેન્ટમાં જરૂર બતાવજો કેવી લાગી તમને રંગોલી. આપણે બહુ મહેનત કરી છે આમાં.
રાકેશભાઈ, તમારું પેલા મોઢું તો દેખાતું નથી, જોતો આવો.
એવું છે, અંધારું થઈ ગયું છે વ્લોગમાં, અંધારું થઈ ગયું છે.
હા,
તો ફાઇનલ મિત્રો, હવે રંગોલી દોરાઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો અત્યારે. અને હવે અમારે આરતી કરવાનો સમય થઈ ગયો છે, તો હવે આરતી કરવા જઈએ, પ્રાર્થના પ્રાર્થના કરી દઈએ આપણે શ્રી પ્રભુ શ્રી રામની. તો જઈએ આપણે ઘરમાં, મળીએ વ્લોગમાં, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
કન્ટિન્યુ.
તો મળીએ આગળ.
આ પછી એમ આગળ મળી પછી બોલો જય શ્રી બેન. તો આરતી કરતા ને તો શીખવાડવું હશે.
હા તો હાલો, પહેલા જય શ્રી રામ બોલો.
આવું 1 2 3 એટલે જય શ્રી રામ.
હા, જય શ્રી રામ.
1 2 3, જય શ્રી રામ. ફાઇનલી મિત્રો, અમે રાકેશભાઈની ઘરે આવી રહ્યા છે આરતી કરવા અને રાકેશભાઈ આરતીની શરૂઆત કરે છે ને અમે જો આગળ તમે રહેજો વ્લોગમાં અને વાળા ફરતી વાળા રોહનભાઈ અને હું પણ આરતી કરી રહ્યા છું.
હા તો મિત્રો, બધાને વારો આવશે આરતી કરવાનો. આપણે દિલથી આરતી કરવાની છે. આજ રામ ભગવાનની સ્થાપના છે, નવું વર્ષ છે, આજે હેપી દિવાળી છે બધાને મિત્રો.
હા, રામ ભગવાન એટલે આપણું નવું વર્ષ છે આજ.
હાલો, જય શ્રી રામ. હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ આરતી. એટલું બોલશે અમે. શું છે?
ચાલુ છે.
હા બોલ.
ત્રણ તો બેન તો ત્રણ.
એક, હવે હું જય 1 2 3 બોલું મિત્રો, એટલે પરાગ બોલશે જય શ્રી રામ, એટલે આરતી સ્ટાર્ટ થઈ જાય. બોલે 1 2 3, જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો પાર્થભાઈ આરતી ચાલુ કરી દીધી છે મિત્રો અત્યારે, અને મેં પૂરી કરી દીધી છે. હવે પાર્થભાઈનો વારો પૂરો થાય એટલે રોહનનો વારો આવશે મિત્રો. અને તમે પણ ઘરે અત્યારે આવી સમયે શું કહેવાય કે પ્રાર્થના કરજો પ્રભુ શ્રી રામની. આજે આપણું નવું વર્ષ છે બધા માટે. અને પાર્થભાઈને અને બધાને મોડું પણ થાય છે, એની ઘરે પણ એની આરતી કરવા જવાની છે મિત્રો. અહીં જઈએ.
આપણે બે વાતો કરશું બ્લોગમાં ઘડી.
હા વાંધો નહીં.
ફાઇનલી મિત્રો, રોહનભાઈનો વારો આવી રહ્યો છે. રોહનભાઈ, તમને આરતી કેવું લાગે છે? આરતી હે રોહનભાઈ,
રોહનભાઈને અત્યારે આરતી કરવા દે.
આરતીનો વારો આવ્યો છે, કેવું લાગે?
સારું લાગે છે, અનુભવ તો સારો છે.
રાકેશભાઈ, તમને આરતીનો કેવો અનુભવ લાગે છે?
મને તો બહુ મજા આવી ભાઈ. આપણે પહેલી વાર આવું કર્યું છે, કેમ કે બધા ઘરે ઘરે આવું કરતા હશે, પણ આપણે મતલબ શું કહેવાય કે બહુ અનુભવ મજા આવે કરવાની.
કેમ કે આ આપણે 22 જાન્યુઆરી આપણે નવું વર્ષ તરીકે જ આપણે ઉજવીએ છીએ.
નવું વર્ષ તરીકે ઉતરે ઉજવાય છે.
આપણે અહીંયા તો નોર્મલ છે, પણ આપણે અયોધ્યા તો
ટાઈમ મળશે તો મિત્રો રાતનો પણ આપણે ફટાકડા બટાકડા ફોડશું, ફોડવાના જ છે એમ ને.
હા, ફાઇનલ ફોડવાના જ છે ફટાકડા, ફાઇનલ ફોડવાના જ છે આપણે.
તો હાલો મિત્રો, ફાઇનલ થઈ ગયું છે. રોહનભાઈ આરતી પૂરી કરી નાખી છે મિત્રો. તો અમે આરતી પૂરી કરી નાખી છે મિત્રો. અને હવે શું કહેવાય કે હવે શું આરતી બધાને દઈ દઈએ બારે અને પછી આપણે આગળ જઈએ કંઈ. તો મળીએ વ્લોગમાં આગળ, તમે કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે જોઈ રહ્યા છો અત્યારે ઘરેથી બધા આરતી બારતી કરી રામજીના મંદિર આવી ગયા છે, હનુમાનજીના મંદિરે, કેમ કે અહીંયા આવવું જરૂરી છે, કેમ કે આજે આપણે રામ જન્મ ઉત્સવ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે પાર્થભાઈને અત્યારે એમ કહે છે તો મિત્રો આ હનુમાન દાદા છે, તમે પણ પગે લાગી જાઓ. અહીંયા શું કહેવાય કે અહીંયા બધું હનુમાનજીના મંદિરે થોડીક આમ ધૂન ચાલુ છે મિત્રો, તમને સંભળાય નહીં કેમ કે થોડોક અવાજ વધારે છે.
એટલે અવાજ નહીં આવે તમને, અવાજ વધારે છે.
જોઈ રહ્યા છો અહીંયા.
હરે રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મળીએ આગળ વ્લોગમાં. આપણો અલ્પેશભાઈ ને આવે છે, તમે જોઈ રહ્યા છો. અમે મળીએ આગળ.
કેમ થયું?
સેમ કપડા પહેર્યા, સેમ કપડા અલ્પેશે.
શ્રી રામ જય રામ જય
આમ તો જો આવે અલ્પેશભાઈ નું પ્રેમ કરે છે આવડા.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આવ ભાવેશભાઈ આવો.
દોસ્તો ગાઈસ,
અવાજ નહીં આવે, એમાં ધૂન ચાલુ છે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
તો મિત્રો તમને અવાજ નહીં આવે કેમ કે અહીંયા ધૂન ચાલુ છે મિત્રો, જોઈ રહ્યા છો. તો મળીએ આગળ વ્લોગમાં.
રેલીમાં જો નહીં નું નાખે, રેલીમાં જો તો બે નાખે દે આગળ ને પૈસા મોરો પર આવા છે ને આપણા ગામમાં રામનવમી.
બીજા મહિનામાં આવે ને,
હવે હું જશે બધા તો ખબર નહીં.
બીજા મહિનામાં આવે.
અયોધ્યા જવાનું છે ગમે તે.
વાહ, રાખી લીધું ને બ્લોગ. કાકા કહી દઉં કે ભાઈ અમે તો ફટાકડા ફટાકડા
અયોધ્યા જવાનું કાહે
તો નાસ્તો મંગાવ્યો મિત્રો અલ્પેશભાઈ અને પાર્થભાઈ જાય છે અત્યારે, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું છે એટલે થોડુંક રિઝલ્ટ બહુ ખરાબ આવતું હશે. તમે જોઈ રહ્યા છો મિત્રો.
આવો હાલીને જાય આગળ. હું હાલી
હવે વાતચીત ચાલુ છે ને ભાવેશ અને પાર્થભાઈ જાય છે અત્યારે થોડુંક અમારા માટે નાસ્તો લેવા.
તો આ બે બાજે છે.
જાઉં.
બાદ જો ભાઈ આવડા થોડુંક રિઝલ્ટમાં તમને પ્રોબ્લેમ થશે, કેમ કે આપણે થોડુંક અંધારું થઈ ગયું છે,
એ ભાઈ ખેમી, તને ભૂખ લાગી?
થોડુંક લાગી છે.
તને કઈ ખાવાનું લાવી 10 રૂપિયા.
બસ તરી તો આપ્યા મેં,
એ ભાઈ તારી માં હું સબૂત છે તરી આપ્યા? મેં આગળ આપ્યા ભાવ હાથમાં એને
મારા નથી, મારા છે ભાઈ, મેં આપ્યા.
વીડિયો સલો છે, આખો સબૂત છે. હું તને પૈસા માંગુ આથી મેં મારા લેતા જાય.
તો મિત્રો આવડા લોકો બાધે છે હવે.
બાકી બોલો
જા ભાઈ તું લેતા અમારા આટો. હાલો મિત્રો મળીએ આગળ. મિત્રો અંધારું ઘણું ખરું થઈ ગયું છે અને ઘરે આવી ગયા છે આપણે મિત્રો. અને આપણે આ વ્લોગને હવે એન્ડ કરીએ છીએ અને આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. અને મારા ફેમિલી તરફથી અને R.a.s vlog તરફના મેમ્બર તરફથી બધાને જય શ્રી રામ મિત્રો. તમે પણ કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. અને મળીએ આપણે બધાએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમને બધાને ટાટા બાય બાય. અને આ વિડીયો થોડોક મોડો આવવાનો છે, કેમ કે હું જવાનું છે બહાર, એટલે એડિટ કરવામાં થોડીક વાર લાગશે મિત્રો. તો જોવાનું તો એ ભૂલતા નહીં મિત્રો. અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.